Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં ગત તારીખ 18 જાન્યુઆરીના રોજ હરણી વિસ્તારમાં આવેલ લેકઝોન ખાતે વાઘોડિયા રોડની સનરાઈઝ શાળાના બાળકોને પ્રવાસે લાવવામાં આવ્યા હતા, જ્યાં બાળકો બોટિંગની મજા માણી રહ્યા હતા. દરમિયાન બોટમાં વજન વધી જતા બોટ પલટી ગઈ હતી અને 12 માસૂમ બાળકો સહિત બે શિક્ષિકાઓના જીવન દીપક બુઝાઈ ગયા હતા. આ ગોઝારી ઘટના બાદ વડોદરા શહેર ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં આવી છે અને આજે સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરી વિવિધ વિસ્તારોમાંથી ક્ષમતા કરતાં વધુ બાળકોને બેસાડી જતા 100થી વધુ સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા આજે સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. સ્પેશિયલ ડ્રાઈવમાં શું કાર્યવાહી કરવામાં આવી, કોની સામે કરવામાં આવી છે?
સ્કૂલ વેન તેમજ સ્કૂલ રિક્ષાના જે વાહન ચાલકો છે તે સરકારશ્રીએ નિયત કર્યાથી વધુ બાળકોને બેસાડીને જતા હોય છે અને એમની જિંદગી જે રીતે જોખમમાં મૂકતા હોય છે તે અટકાવવા માટે અગાઉ અમે સ્કૂલના અલગ અલગ સ્કૂલોના પ્રિન્સિપલ સાથે મારા પોલીસના, ટ્રાફિક પોલીસના અધિકારીઓની એક બેઠક લેવામાં આવી હતી અને એમને આ ન કરવા માટે સમજ કરવામાં આવી હતી. છતાં પણ એને વધુ નિયંત્રિત કરવા માટે આજે લગભગ 15એક જેટલી ટીમનું સ્પેશિયલ રાખી રોડ ઉપર અને એક ડ્રાઈવ કરવામાં આવી રહી છે અને સવારથી અત્યાર સુધીમાં લગભગ 100 જેટલા વાહન, રિક્ષા તેમજ સ્કૂલને જે વાહનો છે તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
મેડમ, રોંગ સાઈડ અથવા તો ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડી હોય એ રિક્ષા સામે કાર્યવાહી કરવામાં આવી છે? કયા પ્રકારની કાર્યવાહી?
જી, નિયત મર્યાદા કરતાં વધુ જે બાળકોને બેસાડીને લઈ જાય છે તેવા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી આજે કરવામાં આવી રહી છે.
સ્પેશિયલ ઝુંબેશ છે, હજુ કેટલા દિવસ ચાલવાની છે?
વડોદરા શહેર ટ્રાફિક પોલીસે એક સ્પેશિયલ બે ટીમોની રચના કરી છે. છેલ્લા એક અઠવાડિયાથી આ કામગીરી ચાલી રહી છે અને એ સતત હવે એ જ કામગીરી કરશે કે જે સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષા વધુ મર્યાદા કરતાં વધુ બાળકોને બેસાડી જાય છે એવા બાળકો અને જે જિંદગી જોખમમાં મૂકે છે તેઓ વિરુદ્ધ કાર્યવાહી સતત અમારી ચાલતી જ રહેશે.
બીજી વાત આવે કે ડમ્પર ચાલકને બધા જે સમય મર્યાદા પહેલાં જ વડોદરા શહેરમાં પ્રવેશ કરતા હોય છે, તો એની સામે બી કોઈ કાર્યવાહી કરવામાં આવી છે?
બિલકુલ. આપને કીધું એમ ગયા અઠવાડિયેથી જ એક સ્પેશિયલ બે ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે વડોદરા શહેર ટ્રાફિક દ્વારા અને એ બે ટીમો ફક્ત ને ફક્ત જે સીપી સાહેબના જાહેરનામાથી પ્રતિબંધિત સમય દરમિયાન અહીંયા વડોદરા શહેરમાં પ્રવેશ કરે છે તેઓ વિરુદ્ધ કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે. તેમજ જે બાળકો સ્કૂલ વેન કે સ્કૂલ રિક્ષામાં જાય છે અને નિયત મર્યાદા કરતાં અથવા તો સ્પીડ ડ્રાઇવિંગ કરે છે કે રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરીને બાળકોની જિંદગી જોખમમાં મૂકે છે તેવા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે જ આ બે ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે.
Thank you.